ડીસા કોલેજ મેદાનમાં યોજાઈ ત્રિદિવસીય નિઃશુલ્ક યોગ વિજ્ઞાન શિબિર. તારીખ 23, 24 અને 25 જાન્યુઆરી 2024 દરમિયાન સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત ત્રિદિવસીય નિઃશુલ્ક સર્વરોગ નિવારણ યોગ વિજ્ઞાન શિબિરનું આયોજન ડીસા કોલેજના મેદાનમાં કરવામાં આવ્યું છે, જેમાં ડીસા શહેરના નાગરિકો અને સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની તમામ સ્કૂલો અને કોલેજોના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ શિબિરમાં પતંજલિના પરમ પૂજ્ય યોગ ઋષિ સ્વામી રામદેવજી મહારાજના પરમ શિષ્ય લક્ષ્મણભાઈ ગુરુવાની યોગ અને તેના આસનોથી થતા ફાયદાઓ વિશે સુંદર માર્ગદર્શન આપ્યું હતું. આ શિબિરની તમામ વ્યવસ્થાઓ અને આયોજન ડીસા કોલેજના ઉત્સાહી ટ્રસ્ટી દિવ્યાભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા યોગ કન્વીનર લક્ષ્મણભાઈ જાદવ, ડીસા કોલેજના પ્રોફેસર ડોક્ટર RD Chaudhary અને સરદાર પટેલ હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક રાહુલભાઈ પરમારે કર્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રીના પરમાર, todaynews Gujarati.